માંડલ નગરમાં રામનવમીએ ભવ્ય શોભાયાત્રા યોજાઈ. નગર જય શ્રીરામના નારાથી ગુંજી ઉઠ્યું. બજારોમાં વેપારીઓએ સ્વૈચ્છિક બંધ રાખ્યો. યાત્રામાં ચુસ્ત police બંદોબસ્ત પણ ગોઠવાયો. યુવાઓએ ભગવા વસ્ત્રો ધારણ કર્યા. આખું નગર ભગવા રંગે છવાયું. ચૈત્ર સુદ નવ રામનવમીએ માંડલ સહિત ગ્રામ્ય પંથકના તમામ મંદિરોમાં મહાઆરતી અને ભગવાનના જન્મોત્સવની ઉજવણી કરાઈ હતી. તો બીજી બાજુ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આયોજિત માંડલ નગરમાં શ્રી રામચંદ્ર ભગવાનની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. રામનવમીના પાવન પર્વે માંડલના મોટા રામજી મંદિર ખાતેથી વિશાળ જનમેદની વચ્ચે ભગવાનની યાત્રા નીકળી હતી. આ યાત્રામાં રથમાં ભગવાન શ્રી રામજીની પ્રતિમાઓ પુષ્પાંજલિ કરાઈ હતી. શોભાયાત્રામાં સંતો, મહંતો, નગરના તમામ સમાજના લોકો જોડાયા હતા. શોભાયાત્રા દરમિયાન માંડલના વેપારીઓએ બજારો પણ સ્વૈચ્છિક બંધ રાખેલ હતા અને સૌ વેપારીઓ, મહિલાઓ તેમજ આસપાસના ગામોમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં રામભક્તો જોડાયા હતા. શોભાયાત્રા બપોરે 2:30 કલાકે પ્રારંભ થઈ હતી. મોટા રામજી મંદિર, દશામા ચોકથી ઘટના ચોકમાં, ત્યાંથી બજાર, માંડવી ચોક, હંભલાય ચોક, ચબુતરા ચોક થઈને કપાસિયા પીઠા બાજુથી ફરી નિજ મંદિર તરફ પ્રસ્થાન થઈ હતી. આ શોભાયાત્રાના રૂટ ઉપર છાસ, ઠંડા પાણી, શરબતની પણ વ્યવસ્થા કરાઈ હતી. શોભાયાત્રામાં ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. જય જય શ્રી રામ, ભારત માતા કી જય, જય બજરંગ બલીના નારા નગરમાં ગુંજ્યા હતા. આ યાત્રા દરમિયાન સઘન police વ્યવસ્થા ગોઠવાઈ હતી. શોભાયાત્રામાં આનંદ ઉલ્લાસથી સમગ્ર નગર ભગવા રંગે છવાયેલું પણ જોવા મળ્યું હતું. મહેન્દ્ર ગજજર, માંડલ.